અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ બની વધુ સરળ. મેમનગર ખાતે Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શરૂઆત. આજકાલ વાળ, ત્વચા સંબંધિત સમસ્યાઓ સામાન્ય બની ગઈ છે, તો યુવાનોથી માંડીને સૌ કોઈ આ માટે જાગૃત પણ બન્યા છે. ત્યારે અમદાવાદમાં હવે વાળ અને સ્કિનની સંભાળ લેવું પણ વધુ સરળ બન્યું છે, કારણ કે દેશની નામાંકિત હેર એન્ડ સ્કિન ક્લિનિકની સેવાઓ હવે અમદાવાદમાં ઉપલબ્ધ થઈ છે. ચેન્નઈની Advance Grow Hair and Glow Skin ક્લિનિકની શાખાની અમદાવાદના મેમનગર વિસ્તારમાં શરૂઆત થઈ છે. લોકો હવે સ્કિન કેર અને હેર કેર માટે લોકો જાગૃત થયા છે. વાળ અને સ્કિનની સંભાળ લેવા માટે, તે સંબંધિત સમસ્યાઓના નિરાકરણ માટે લોકો hair and skin care clinic તરફ વળી રહ્યા છે. ત્યારે દક્ષિણ ભારતની અને વર્ષ 2004માં સ્થપાયેલી Advance Grow Hair and Glow Skin ક્લિનિકની સેવા હવે અમદાવાદમાં પણ ઉપલબ્ધ થઈ રહી છે. દેશભરમાં 100થી વધુ સેન્ટર ધરાવતી Advance Grow Hair and Glow Skin ક્લિનિકની ગુજરાતમાં સૌપ્રથમવાર સુરતમાં અને હવે શાખા અમદાવાદ ખાતે શરૂ કરવામાં આવી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Very good morning, everyone. So this is Advanced Grow Hair and Advanced Glow Skin Clinic launch, 96th branch in India and third branch in Gujarat. And here today we are in Ahmedabad and Memnagar and Gurukul. And my name is Saranvel Jayaraman. So I am the brand founder of this particular brand. And thanks to Mr. Dr. Samir and Mr. Bhargav. And thanks to even Rajesh Bhai for being part of all the travel with us. So we all together as today this branch is getting launched. This is a cosmetic clinic for your hair regrowth and the skin. So why we need a hair regrowth and a skin clinic in Ahmedabad? So this is the first question. So we want to make all the people beautiful. So Ahmedabad is like growing in such way that whole India is talking about this particular district, saying that yeah, Ahmedabad is this, Ahmedabad is growing like that, and major businessman is here. So they all should look good. For that, yeah, we need a proper product and a proper service for their looking good, and we have all that proper product. So instead of just searching for a product where looking at a Google or looking at YouTube, you can come to the clinic, meet the proper doctor to get the proper product for your hair regrowth and for your skin.
ગામી એડવાન્સ ગ્રો હેર અને ગ્લો સ્કિન સુરતથી અને અમદાવાદમાં અમારું આ પ્રથમ સોપાન છે. ગ્રો સ્કિન અને ગ્રો હેર એ સાઉથની એક જાણીતી બ્રાન્ડ છે. આ 96મી બ્રાન્ચનું ઓપનિંગ આજે થવા જઈ રહ્યું છે, રાજેશજી, શરણજી, ધ્રુવ અને ભાર્ગવના સહયોગથી. આપ સૌ મીડિયા મિત્રોનો બી આભાર કે આપ અહીં અમારા આમંત્રણથી આવ્યા. આ ગ્લો સ્કિન અને ગ્રો હેર એ એક એવી બ્રાન્ડ છે કે જે કોમન લોકોથી લઈ અને મોટા લોકો સુધી બધાને સ્કિન માટેનો ગ્લો અને વાળ, જે અત્યારે આપણે ટેન્શનને કારણે ઘણા બધા કારણોથી વાળ ઓછા થવા, વાળ વધારવા, એ બધા માટેના એક perfect solution, single step solution, કે એક જ જગ્યાએ વીગ બનાવવાથી માંડીને હેર ટ્રાન્સપ્લાન્ટથી વાળ ઓછા ન થાય એના માટેની PRP treatment, advance Stemex treatment, એ બધું એક જ જગ્યાએ થઈ રહ્યું છે. ગુજરાતની ત્રીજી બ્રાન્ચ અને સુરતની બે બ્રાન્ચ 2 મહિનાથી કાર્યરત છે, જેનું 2 મહિના પહેલાં સુરતમાં ઓપનિંગ થયેલું અને કાલથી આ બ્રાન્ચ અમદાવાદમાં કાર્યરત થઈ જશે. કહી શકશું એક કે આપણે વિચારતા હોય આજથી 10 વર્ષ પહેલાં કે હેર ટ્રાન્સપ્લાન્ટ છે કે સ્કિનની કોઈ છે, ખાલી એક્ટર્સ માટે છે, હીરો હિરોઈન માટે છે કે કોઈ ઉદ્યોગપતિઓ માટે છે. તો એ જે ઉદ્યોગપતિઓ અને હીરો હિરોઈન માટેની જે વ્યવસ્થા હતી, એ જ કોમન માણસ કે હું સુરતમાં છેલ્લા 2 મહિનાથી આ બ્રાન્ચ ચલાવું છું, તો સ્વિગીના ડિલિવરી બોય, રિક્ષા બોય, એ લોકો પણ એફોર્ડ કરી શકે. અને સીજું જેમ શરણજીએ કીધું કે ભાઈ સચોટ કે આજની તારીખે કોઈને હેર ટ્રાન્સપ્લાન્ટ માટે ગૂગલ કરે કે ગૂગલમાં આ જોયા પછી આ કરવું છે, આ કરવું છે, પણ આમાં એને જરૂર શું છે? હેર ટ્રાન્સપ્લાન્ટ માટે, હેર માટે, સ્કિન માટે 10થી બી વધારે ટ્રીટમેન્ટ છે, તો કઈ ટ્રીટમેન્ટ એના સ્કિન ટોન પ્રમાણે, એના હેર પ્રમાણે વધારે ફાયદાકારક થશે, એ બધી માહિતી આપ્યા પછી એને આપણે કહીએ છીએ કે તમારે આ ટ્રીટમેન્ટની જરૂર છે. અને બીજું કે આ સેન્ટરમાં બધા જ કોસ્મેટોલોજીનો કોર્સ કરેલા ડૉક્ટર્સ અવેલેબલ રહેશે, એટલે કોઈ ટેકનિશિયન કે એનાથી કન્સલ્ટેશન થઈને ટ્રીટમેન્ટ નહીં થાય, ડૉક્ટર દ્વારા ટ્રીટમેન્ટ થશે. રાજેશજી કલકત્તા, પૂના અને રાજસ્થાનમાં ઓલરેડી 7થી 8 બ્રાન્ચ ચલાવી રહ્યા છે, એ પણ આજે અમારી સાથે છે.
હા, હું રાજેશ ચંદન છું અને ચેન્નઈથી છું. અત્યારે હું બહુ પ્રાઉડ છું કે આ 96th branch છે, but at the same time I am sorry કે અમે બહુ લેટ આવ્યા અહીંયા અમદાવાદ. અહીંયા અમદાવાદ તો બહુ મોટો માર્કેટ છે. આ તો ફર્સ્ટ બ્રાન્ચ છે. અમારે વિચાર છે એટલીસ્ટ 5થી 7 બ્રાન્ચ અહીંયા અમદાવાદમાં ખોલવાનું છે. આ ગ્રો હેર અને ગ્લો સ્કિનના હું અત્યારે લગભગ 12 જેવી ફ્રેન્ચાઇઝીસ ચલાવું છું અને બહુ સક્સેસફુલ છે અને લોકો એનો બેનિફિટ બહુ બધા લે છે. જેમ સમીરભાઈએ અને શરણભાઈએ કીધું કે ભાઈ, આજની તારીખમાં સ્કિન અને હેરની બહુ જરૂરત છે અને આપણે ટેન્શનમાં બહુ સ્લીપ ઓછી છે, તો આ હેર અને સ્કિનની ગ્લોઈંગનો બહુ બધો જરૂરત છે. આજકાલ ઇન્સ્ટાગ્રામનો જમાનો છે, રીલ્સનો જમાનો છે, તો બધા લોકો આપણે આપને મતલબ એકદમ સારા લાગવા એમને લાગે છે. તો we have thought કે અમદાવાદને પણ આ ઓપોર્ચ્યુનિટી આપવાની અને રિયલી આજે આપણે ઓપનિંગ કરીએ અને મને 100% કોન્ફિડન્સ છે, વિથિન 1-2 મહિનામાં આ બ્રાન્ચ પણ બ્રેક ઇવન થશે અને આવા બહુ બધા બ્રાન્ચ અક્રોસ અમદાવાદ બનશે. ગુજરાતમાં ધ્રુવભાઈ એની લીડ કરે છે એન્ડ.